સુરતમાં ફરી એકવાર નિષ્ઠુર જનેતાની ક્રૂરતા સામે આવી છે. શિયાળાની ગુલાબી ઠંડીમાં જન્મેલી એક નવજાત બાળકીને માતાએ પ્લાસ્ટિકની થેલીમાં ભરી કચરાના ઢગલામાં ત્યજી દીધી હોવાનો શરમજનક કિસ્સો સામે આવ્યો છે. રડી રહેલી બાળકીનો અવાજ રાહદારીના કાને આવતા નવજાત બાળકીને તાત્કાલિક સારવાર માટે 108ની મદદથી સિવિલમાં ખસેડી હતી.
ભેસ્તાન બ્રિજ નીચે કામનાથ મહાદેવ મંદિર પાસેથી પસાર થતા મશીન ઓપરેટર ભરત ઠાકોરે જણાવ્યું હતું કે સાહેબ, હું તો શ્રમજીવી છું, નોકરી પર જતો હતો. મંદિર સામે કચરાના ઢગલા પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે કોઈ બાળકીના રડવાનો અવાજ આવતા હું ઊભો રહી જવા પામ્યો હતો. બસ આમ તેમ નજર કર્યા બાદ કચરાના ઢગલામાં પડેલા એક થેલીમાં હલનચલન થતું રહ્યું હતું. ખોલીને જોયું તો એક નવજાત બાળકી લોહીથી ખરડેલી હાલતમાં હતી. બાળકીને લોહીથી ખરડેલી હાલતમાં જોઈ હૃદય ધ્રુજી ઉઠ્યું હતું. તાત્કાલિક મેં 108ને ફોન કર્યો હતો. રિક્ષાવાળા પાસે ચાદર લઈ તેની થેલીમાંથી બહાર કાઢી સાફ કરી ત્યારે તેને રડવાનું બંધ થયું હતું. ત્યારબાદ બાળકીને તાત્કાલિક 108માં ઇમરજન્સીમાં બેસાડી સિવિલ લઈ આવ્યો હતો, તો ડોક્ટરે એને એનઆઈસીયુમાં રિફર કરી દીધી હતી. હાલ બાળકની હાલત સાધારણ હોવાનું કહી શકાય છે. નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર ઉમેશ ચૌધરીએ જણાવ્યું હતું કે બાળક લગભગ તાજું જન્મેલું, એટલે કે 4-5 કલાક પહેલાં જ જન્મેલું હોય તેમ કહી શકાય છે. બાળકીનું વજન લગભગ 2 કિલો પણ હોઈ શકે તેમ કહી શકાય. ત્યારે હાલ બાળકીને એનઆઈસીયુમાં દાખલ કરાઈ છે અને તેને જન્મ લેતા તજી દેવાઈ હોય તેમ કહી શકાય છે. 108ના ઇમરજન્સીના ભેસ્તાન લોકેશનના ઈએમટીએ જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારની માહિતી કે ફોટો મીડિયા ન આપવા બાબતે ઈએમઈ સુપરવાઇઝર સ્પષ્ટ શબ્દોમાં સૂચના આપી છે. ઈએમટીને મીડિયાથી દૂર રાખવા પાછળના ઈએમઈના આવા વલણ સામે પણ અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે.